છું કે કર્મ કરવામાં ધ્યાન રાખજો. જો આપણે કહીએ હું તો આને બહુ માનું છું, માની લેવું એ જરૂરી નથી, કારણ કે પરમાત્મા રહ્યો ને એ આપણને હૃદયથી ઓળખે છે. તમે માનો શું છો અને અંદર શું પડી એ એને ખબર છે. મને કદાચ બનાવટ કરી શકો છો, મને કહી દો હું તો બહુ ભગત છું તો હેરાન થઉં, પણ એ એવું નથી હોતું કે પૂજા પાઠ કરતા હેરાન થઈ એવું ભગવાન એવી જવાબદારી નથી લેતી. ક્યાંક એવું હોય આગલા જન્મનાનું કંઈક કપાતું હોય અને હજુ આપણને ધીરજ નથી. કાલે આપણા દીકરી દીકરા ભણી કંઈક સારો સમય આવવાનો હોય અને એ તમારી ઉપર રહેલું કરંટ ભગવાન બધી સુટકેસ લઈને આવ્યો. એ તો નરસિંહ મહેતાના નીના દેવા ભર્યા હતા, આપણા ના ભરે. આપણને જો કોક અહીંથી જાય ને કોક એમ કહે કે અહીંથી દસ કિલોમીટર એક મંદિર છે, સાત દીમાં કામ થાય, તો આ મારું બોલે તો જીવ ભરે. આપણે તરત આ સેલ મારીને યાદ આટલી ધીરજ નથી આપણને. એટલે જ્યાં જાઓ ભગવાન તો બધે એક જ છે, આને ખબર જ છે ચા તમે થેલી ભરી ભરી રોજ નીકળી જાઓ. એક જગ્યાએ ખાડો પાડશો ડાર, પેલો કે ને ગામડાની ભાષા, એક જગ્યાએ ડાર પાડશો તો પાણી આવશે. ઠેર ઠેર ખાડા પાડશો તો એ દસ ફૂટ ને પંદર ફૂટના ગાળેલા પડ્યા રહેશે. સમજાય કે હું એવું નથી કહેતો કાંઈ, એ તો તમને તમારું મન રાજી હોય અને પુરવાર પરમાત્મા શું છે એ જોવું હોય ને તો એકવાર તમારો અહમ, તમે કોણ છો આ મૂકી જઈને ઓટલા ઉપર બેહો અને નાભીનો નાદ આમ ખાલી નાના બાળક જેવી દ્રષ્ટિ કરીને એની સામે બેહો અને જો તમારા રૂવાડા બેઠા ના કરી દે તો મારે આ પરબડું મૂકી દેવાનું છે. એ સાંભળે જ છે બધું. આજ આ બહેનો બેઠા છે, કદાચ કોઈનું બાળક અંદર રૂમમાં ઉડાયું હોય હિંચકામાં અને અત્યારે એ બાળક રોતું હોય તો એ બેન આ મારું પ્રવચન સાંભળશે, બાળકને લેવા જશે? બોલો, હા, બાળકને લેવા જશે, પ્રવચન સાંભળશે? જો એક જન્મ દેવા વાળી માને આપણી ઉપર લાગણી હોય તો જે એના ખોળમાં આપણે જન્મ્યા હોય એ માં આપણને ભટકવા દે ખરી? આપણને રોતા ના આવડતું હોય. આવડે? હવે કોક મારી જેવો બની બેઠેલો હોય, એના પગમાં ચાલી લે, ઘરે મા બાપને ગોકાયા હોય, પગ ચાલી લે, હું બાપુ તમને બહુ માનું, આટલા બધા ક્યાં હતો? એટલે માનતા હોય મને એનો કઈ વિરોધ નથી, પણ આ બધું રહ્યું ને એ મારું મન નથી. કેમ કે હું સાધુ સંત સંન્યાસી નથી, હું તમારી જેવો સાધારણ જ છું. હું જે કરું એ તમે કરી શકો, બસ તમે તમારી માયા જાળમાંથી નીકળી નથી શકતા.
ક્યાંક ને ક્યાંક તમારામાં સ્વાર્થ છે, લોભ છે. એક વખતે તે લોભ ને લાલચ એક બાજુ મૂકીને મંદિરે જજો, જીવો ત્યાં લગી ભગવાન તમને લાંબો હાથ નહીં થવા દે. કારણ કે જે ઉમરો સડો, જે દેવસ્થાને જાઓ, એ ભગવાનને ન ખબર કે શું લોન પાસ કરાવવા આયા. આ તો અહીંયા તો કીધી હોય તોય પણ અહીં અડિયું કાઢે. બાપુ થોડીક વાત કરવા દો, એટલે પણ હું અહીં લાટા લેવાના, અહીંયા કર, અહીંયા લમણા જોઈ બાપુ અહીંયા લોન પાસ કરાવે, આ કઈ છે સમજાય ને? કે રોજ અસંખ્ય માણસનું પૂરું કરે છે. તમે જુઓ, કોઈ દી લાંબો હાથ સ્વાભિમાનથી જીવી. ઘણા દાઈના દીકરા હોય ને એ પાછા બોલતા હોય આવું બધું હોય નહીં, એ ક્યાંક ને ક્યાંક તો કંઈક લેતા હોય છે, નકર આમ પૈસા અમારે કમાવા ને તો અમારી આ પ્રસાદીની એની પોતાની દુકાનો હોય. આ તમે જે કઈ શ્રીફળ, અગરબત્તી, તલવારી, સાફા આ બધું લઈને ચડાવો છો ને, એ કાલ સોમવાર વાળા આવવા વાળા ચડાવી હોય, મંગળવારે એમ હવારમાં વેચવી, વગર મૂડીનો ધંધો નથી. થાય કે ના થાય? એ પેલાના ખોખા હોય છે કોઈ જોવા વાળું છે? બતાવો, કોઈ કહે છે આ દર્શન કરવાના એટલા પૈસા થશે? દાદા પોતે એવું કીધું. નકર ઘણી જગ્યા મન કોઈનો વિરોધ નથી, ઘણી જગ્યા એવી હોય કે રાતે નવ દસ અગિયાર વાગે એટલે બંધ થઈ જાય, થઈ જાય કે ન થઈ જાય? પણ દાદાએ એક જ કીધું, મારા મંદિરને કોઈ તાળું ના મારતા. એટલે અમને તે વખતે, નકર આ બધું હતું નહીં, ત્રણ ચાર વર્ષ મારે જોવો તો વગડો જ હતું. આ એને સાત આઠ જણા બે હતા જે સમજાય ને? પણ દાદાએ એ વખતે કીધું હતું મારી જગ્યાને તાળું ના મારતા, કારણ કે કોણ કયો દુખિયારો ક્યારે કઈ રીતે કેટલા વાગે આવે એનું કોઈ નક્કી ના હોય. અને હું તો પરમાત્મા છું, મને તાળા ના મારતા. ઠાકર એવું કહે છે, પરમાત્મા એટલે એ પોતે ભગવાન નથી, પણ માણાના વેહે આવી સારા કામ કરી ગયા તો પરમાત્મા કરુણા કરે એના જગ્યા મળે. એટલે હું તો એમ કહું છું કે અમે સ્વાભિમાનથી જીવી છે. અમારે તો અમારા વડવા કહેવાય, દાદા કહેવાય, કે કોકની ચારણ ગઢવી માલધારીને લાજ રાખવા હાટુ પોતાનું લોહી રેડી દીધું, તો અમે એને ધોવી છીએ, એનો ધંધો અમારેથી આજે ના થાય, કાલે ના થાય. સમજાય? કે એક કદાચ આખા ગુજરાતમાં હું તો કહું એક વ્યક્તિ તપાસી લો કે કોઈ એવું કહી દે કે બાપુ અમારા અહીંયા આયા હતા અને અમે કવર મૂક્યું, પેરામણી આપી, કે અથવા તો ડીઝલના છૂટા લીધા, તેની મારી જોડી ભરી ખંભેથી આ ગામમાંથી નીકળી જવાનું. એક વ્યક્તિ પુરવાર કરી દીધું, બોલાતું નથી એમના જાહેરમાં. કેટલું ડાયટું ડટેલું રે, પાપરવી એ સાપરે સડીને આવે કે આ નથી કરતા. એક જ કે અમે અહીં લેવાની વૃત્તિએ નથી બેઠા, સેવાની વૃત્તિએ બેસીએ છીએ. તો હું તો ઠાકરને એટલું જ કહું છું કે આ જે કંઈ આ આ તમે જે કોઈ બેઠા ને એ તો મને તો એવું દેખાય છે કે છેલ્લા દોઢ બે મહિનેથી અહીં આવવાનું ગોઠવતા હતા, આજ મેળ પડ્યો છે. એમાં આવી જવાય. કેટલી વાર નક્કી કર્યું હોય કે હવાઈમાં જવાનું જ છે, કાં તો કાં તો કોક હગુવાલો ઉકલી ગયું હોય, કાં તો કંઈક બેસણામ જવાનું થઈ ગયું બન્યું છે. હવાઈ બેઠા આમાં દેખાય છે એ બધું સમજાય ને કે એનેથી કઈ અંદર. એટલે તમે અહીં આયા નથી ભાઈ. જ્યારે તમારા વડવાએ કોઈ ભગવતીની પૂજા સેવા ભક્તિ કરી હોય, તમારી કુળદેવીની, તમારા આરાધ્ય દેવનો હુકમ થયો અને દાદાનો સંદેશો બે ભેગું થયું ને, ત્યારે તમે આ જગ્યામાં આયા, નકર આવી ના જતા. એમ ના હવા. એટલે આ તમને બોલાયા છે તો કોઈ આપણને બોલાયા છે ખાલી હાથે તો મોકલશે નહીં. હવે શું લઈ જવું એ તમારે નક્કી કરવાનું. હા, ખોબો બે હાથ પોળા રાખવો હોય તો ઉટલે જઈને રાખજો, મને કઈ વાંધો નહીં. અને દાદા કદાચ હુંડલો ભરીને આપી દે તો મારું કઈ લૂંટાઈ જવાનું. તમારે તમારી જેવી તાકાત કે જો આ જગ્યામાં આ સાનિધ્યમાં આટલા મહિને, હું તો એવું માનું છું કે આઠ મહિનેથી એવું બેઠો વ્યક્તિ કે આઠ મહિનેથી રાહ જોતો, આજ આવવાનો મેળ પડ્યો. મહિનો દોઢ મહિનો તો ઠીક, કોઈ તો ગોતી નાખી દઉં, બોલો સમજાય ને કે આઠ મહિનેથી એમ થતું હતું. આજકાલ મોટા તો ઠીક, બાળકોએ વી વી દાડેથી એવું કહેતા હતા કે અમને ભોળા લઈ જાઓ, એવું હું માનું છું. આમાં કોઈ બેઠા ને એને ખબર છે કે એના છોકરા કહેતા હશે કે આપણે ભોળા છે દીધું, આપણે ભોળા છે દીધું, એવા બેઠા છે કે ક્યારે કે એ કદાચ નાના નાના હરખા ભૂલકારી તમારી નહીં તો એની કગર પાકી છે ને, તારે મારા ઠાકરે તમારી ચિઠ્ઠી વાંચી છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું, તમને સારું લાગ્યું હશે અને હું આશા રાખું છું કે પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે.
અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો. અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.